જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આ વનવગડો હમીરસર ગામ, હમીહર જૂની, હમીપર, હમીપર નવી અને હમીપર જૂની.
હમે હમી પર
અને આ ગામમાં એક એવી પણ પ્રથા છે કોઈ માતાજીની કે અહીંયા કોઈને પણ છત નથી બંધાતી, બધાને નળિયા છે મકાન ઉપર. અને અહીંયા સામે એક ભોયરું છે, ભીમ ભોયરાથી ઓળખે છે, છેક જઈને બતાવું. પણ લોકો ભલે ભીમ ભોયરાથી જાણતા હોય, અને અહીંયા કોયલું પણ ઘણા સમય પહેલાની હતી એમ કાકે વાત કરી. પણ જે શોધ કરતા છે આપણા ભારત ખંડના, અહીંયા આવી અને એને જાણ્યું છે કે ભીમો કે પાંડવો અહીંયા ઘણા સમય સુધી ભલે રહેલા હશે, પણ આ ત્રીજી કે પાંચમી સદીનું પણ આ ભોયરું હોઈ શકે.
હા રાજ કરી જાય.
તો એની અંદર ઘણા માણસો ઊંડા જાય છે તો અજવાળું પડતું હોય છે. કોઈ કહે છે કે અંદર દીવો બળે છે, કોઈ કહે છે કે અંદર ઉપર શિલામાંથી ક્યાંક તિરાડ હોય તો એમાં અજવાળું પડે છે, યા તો કોઈ કુદરતી અજવાળું પડે છે. એવી વાતો સાંભળી છે ને બહુ ઊંડું ભોયરું છે ને અહીંયાથી ગેડી નીકળે છે. ક્યાંક ઉકેડા એ ટાઈમે ઉકેડા પડ્યા હોય ત્યાં નીકળતું હોય, પણ ઈ ખબર નથી આપણને. આપણું ગેડી પણ ઘણા સમય પહેલાનું ગામ છે, તો એવું હોઈ શકે કે ગમે ત્યાં રાજા મહારાજાઓને વખતનું હોય કે એમ કહે છે કે ત્રીજી કે પાંચમી સદી વચ્ચે જે ઘણા ઇતિહાસોના પુરાવા મળતા નથી એમ પણ લોકો કહે છે. અને આપણા શાસ્ત્રોમાં પણ છે એનો ઉલ્લેખ કે ઘણા સમય પહેલા લોકો આવી ગુફાઓમાં અંદર જબરજસ્ત ગામ વસે, પાંચી પચાસ નાના નાના મકાનો સમાય જાય, એની અંદર એક સમય એવો હતો કે એમાં રહેતા, કદાચ ઈ પણ ભોયરું હોઈ શકે. તો હવે આપણે છેક જઈને જોઈ કેવી કન્ડિશનમાં છે. તો બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી આવો. જુઓ જો કે કાકે કીધું એ પ્રમાણે આ નદીમાં, નદીનું નામ કાંઈ નથી, અહીંયા જૂના શમશાન છે એની ઉપર, અને આની અંદર કોયલી હતી. હવે લાવો મોબાઈલ મારા હાથમાં અને ધીરે ધીરે આપણે ભોયરાની તરફ પ્રયાણ કરીએ. મહાદેવભાઈ બારડ જે કચ્છ મિત્રમાં દર બુધવારે કાપલી આપે છે, એના મારફતે આપણને ખબર પડી કે અહીંયા ઘણા સમય પહેલાંનું આ ભોયરું છે, કેવી કન્ડિશનમાં છે. અને અહીંયા કાકે કીધું એ પ્રમાણે કે લોકો આવે અને કોઈ મણ ઢરી ન જાય, નુકસાન ના થાય એટલા માટે અહીંયા કાંટા નાખેલા હતા. અમે થોડાક સાઈડમાં કર્યા છે. અને કાંટા નાખવાનું કે વાળ કરવાનું કારણ એ કે કદાચ કોઈ હિંસક પ્રાણી આની અંદર ઘરી જાય અને કદાચ કોઈ અમારા જેવા કે કોઈ પર્યટક જોવા જાય ને સામેથી નીકળે તો એક્સિડન્ટ થાય, ફાડી ખાય, દુર્ઘટના ઘટે. જુઓ છો કે અહીંયા કાંટા નાખેલા છે અને કેવી દુર્ગમ્ય સ્થળની અંદર આ ભોયરું જાણે ગુપ્ત હોય એવું અહીંયા લાગી રહ્યું છે. અને મહાભારતમાં આપણે ઘણી વખત વાંચીએ છીએ કે ભીમ છે તે એક કોઈ કિલ્લો હોય છે, એમને બનાવવામાં લાકડાનો કિલ્લો બનાવેલો છે. એ નદીમાં એ પછી એની મહેલની અંદરથી નદીમાં ભોયરું નીકળતું હોય છે. તો ક્યાંય ને ક્યાંય જે વિરાટ નગરી હતું એક સમયનું આપણું આ ગેડી, બરાબર, તો કદાચ ત્યાં એક વેતીયો ગઢ પણ છે અને ભગવાન જાણે ઉहाँથી કદાચ પાડો અહીંયા ન નીકળ્યા એવી શું ખાતરી. પણ આ બધો આપણો એક અંદાજ છે જે હોય, પણ અહીંયા આ ભોયરું બહુ પ્રચલિત છે અને અતિશય જૂનું છે એવું આપણને આપણા લોકવાયકા અને અમુક પુરાવાના આધારે આપણે કહી રહ્યા છીએ. હવે જુઓ છો કે બિલકુલ રડી અને અહીંયા જવાય છે. એક ભાઈ આવ્યા હતા તો એને પેલા કાંટા બાટા સાફ કરી નાખ્યા, આની અંદર કાંટા નાખેલા હતા, દસ વીસ મિનિટ ખોટી થાય બધા કાંટા હટાવી અહીંયા નાખ્યા છે. અને આપણે જશું એટલે પાછા નાખી દઈશું. જુઓ છો કેવી રીતે અહીંયા આવવું એ બહુ કાઠું કામ છે. અને આવી રીતે ઉપર આ છ સાત ફૂટની આ ભેખડ છે અને આ માનવ સર્જિત હોય એવું જ લાગે છે. તમે જોઈ રહ્યા છો કે એની આખી જે બનાવટ છે કેવી લાગે છે. માનવ સર્જિત એટલા માટે કે આ જે નદી પડે છે, નદીની ત્રીસ ચાલીસ ફૂટ ઊંડું આ ભોયરાનું નિર્માણ કરેલ છે. હવે આપણે જઈએ ધીરે ધીરે આગળ, આપણી જવાની હિંમત નથી કે એની હિસ્ટ્રી સાંભળીને જ આપણને એમ લાગે છે કે ભલભલા માણસ અંદર ન કરી શક્યા હોય તો આપણને કેવી રીતે કરાય. અહીંયા થોડું હાંકડું છે, જુઓ છો, એટલે અત્યારે પણ અહીંયા ત્રણ ફૂટ ઊંચું, આ ત્રણ ફૂટ નીચેથી ઊંચું છે અને આગળ આઠ દસ ફૂટ આમ પહોળું છે. અને આ જે જગ્યા છે એ આ દસ પંદર ફૂટ અને ત્રણ ચાર ફૂટ આમ ઊંચી છે આમ. અને અહીંયા છે ભોયરાનો મેન પોઈન્ટ. ભાઈએ કીધું એ પ્રમાણે ધીરે ધીરે આમ લોકો પહેલાં અહીંયા ઊભા રહેતા અને આગળ જઈને આમ રડીને અંદર ઘરતા. હવે નજીક જઈને તમને બતાવું કે રડીને ઘરતા પણ એટલું બધું હાવ નીચું નહોતું, જે નીચો માણસ હોય તો હાલ્યો પણ જાય ઊભો ને ઊભો. હવે આ એક કાંટાને જરાક હટાવી લઉં.
કેમ લાગે છે? હવે જરાક લાઈટ કરું. જુઓ જો કે હું આમ જાઉં છું તો મને મારું અંદર અંધારું પડે છે, અને જ્યાં સુધી મારી નજર પડી, ઝૂમ કરું જરાક, જ્યાં સુધી મારી નજર પડી રહી છે વીસ થી પચીસ ફૂટ સુધી, અને પછી આગળ અંધારું પડે છે. અહીંયાથી રડીને બત્તી લઈને પણ અંદર નથી જવાય એવું, અને અંદરથી એવી દુર્ગંધ આવી રહી છે, બહુ અલગ જ જાતની દુર્ગંધ છે ખરેખર. અંદર કાંઈ ગેસ બેસ પણ હોઈ શકે, અને બહુ વિશાળ છે અંદરથી. અહીંયાથી આ મલબાને લીધે આ માટીને પાણીના અંદરથી ધોવાણ થઈ થઈ અને પુરાઈ ગયું છે. અને આ જોતે ખરેખર એવું લાગે છે કે બહુ મોટું ભોંયરું એવું લાગે છે. આવી રીતે આ થોડો ખાર ખાધેલો છે, જુઓ જો ઉપરથી પાણી પણ લટકી લટકીને આવા બધા રંગરૂપ ભોયરાની અંદર થઈ ગયા છે, બરાબર. અને આવી લાગી રહ્યું છે. અને ભાઈએ વાત કરી એ પ્રમાણે કે પહેલાં ઘરી જતા માણસો અને કોઈ રિસ્ક લઈ લે અને અંદર કાંઈ પણ દુર્ઘટના ઘટે એટલા માટે આ ભોયરાને અત્યારે પૂરાઈ ગયું છે અને આવી રીતે કાંટા નાખી દીધા છે. તો આવીને આવી વાતો હજી આપણે આવા બે ત્રણ સ્થળ અહીંયા છે, અહીંયા જઈને આપણે ઇતિહાસને થોડો વાગોળીશું. એ પણ રસપ્રદ ઇતિહાસ છે. પાડિયાઓ છે અહીંયા ભૂટકિયામાં એક જબરજસ્ત ઇતિહાસ છે. ભીમાસરમાં પણ એક ટીંબો છે, ત્યાં પણ જૂના સમયનું ભોંયરું છે. એ પણ ત્રીજી અને પાંચમી સદીનું હોય એવા આપણને બધા સમાચારો મળ્યા છે. કેમ છો, મજામાં?
ઓ મજામાં.
હવે એ તમે વાત કરતા હતા એ રીતનું અહીંયા આ કેમ કેમ છે, માય ઊંડું છે એમ કહો ને તમે.
હા, ઊંડું છે ને, તમે આવ્યા હતા તપાસ કરવા.
અચ્છા અચ્છા અચ્છા. એ
હવે ઊંડું કેટલું થાય ભગવાન માલિક.
કેટલા ટાઈમ પહેલાં કોણ સરકારી માણસ કોઈ આવ્યા હતા?
સરકારી માણસ કોણ થાય, બીજા કોઈ આવ્યા હતા.
તો તો અચ્છા અચ્છા. તો એ મતલબ હું હું જોઈ ગયા ને કાંઈ?
જોઈ જઈને તો માલિક એવું છે કે ચા આવ્યા હતા, ગામના બધા આવ્યા હતા, દસ પંદર જણા વીસ જણા જોનો હે ભાગી ગયા.
હા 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 હા. અને એ તમે તમે આપણે કોઈ પ્રમાણે અંદર ગેડી નીકળે એમ કહો ને, અને અંદર ભાગર દેવું ને કેમ કેમ કીધું?
હા, એ ભાગરું ને એમ કહેતા હતા કે ભાગરું માલિક યાર, હવે માલિક ગરમી થઈ તો બફારો થવા માંડ્યો ને બહાર નીકળી જાય.
હા હા. જેમ આપણે ગામની ભાગરો એવી અંદર મતલબ ભાગર છે એમ ઘણા ઊંડા જાય તે કરે.
હમ હમ હમ
બરાબર બરાબર. અને બે વર્ષ પહેલા એ આ કેટલા વર્ષની વાત છે?
હા, ત્રણ ચાર વર્ષની વાત છે.
હા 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 હા. એ વાત મેં અહીંયા ગામમાં સાંભળી ને તો કાકા તમારું નામ કેવું?
એનું નામ કુંભો.
કુંભા કાકા. વાત એવી સાંભળી ને કે ભાઈ અંદર માણસ ધરે ને થોડોક આઘો જાય ને વીસ પચીસ ફૂટ કે પચાસ ફૂટ, એટલે કે કોઈ કે દીવો બરે ને કોઈ કે મેં અંજવાળું થાય.
હા, એ તો ભાઈ આપણે દેખ્યા ભારે નથી, એનું કાંઈ માણસ કે છે ને, આપણે દેખ્યું નથી, ભાર્યું નથી, આપણને કોઈ જાતની ખબર નથી.
હા, કે બે વર્ષ પહેલા કોઈક ડર્યું હતું ને એ કે અંદર દીવો ને એવું થતું ને પછી એ કે એ પછી બહાર નીકળી ગયા ને બીજા કે કાંધા માથે પંદર વીસ જણા ઊભા હતા.
ઊભા હતા,
એ એ સાચી વાત કે નહીં?
એ વાત સાચી.
હા. અને આ તમે કે એ હાથે કોયલી વાળું કેમ કેમ કહો છો તમે અહીંયા આ નદીમાં કોયલી?
એ આ પાંડવો હતા, એનું કાં નવે કુએ દાતન કરતા ને.
અચ્છા, એ પહેલાં અહીંયા આ નદીમાં કોયલી હતી એમ કહો ને એમ?
હા, કુલી હતી.
તો હવે એ બધે બુરાઈ ગઈ લાગે.
હું પુરાઈ ગયો.
તો કેટલીક તમારે કાંઈ તમે જોઈ
એમ નિશાન છે, નિશાનો સહી રહે.
એમ? અચ્છા અચ્છા. નદીનું નામ શું હોય?
આ તો નદી તો એનું કાં છે કે અમારી જૂની ગામ ગામની નદી છે.
ખાલી નદી જ કહો, નામ કાંઈ નહીં.
હા, નદી આમ નથી.
અચ્છા અચ્છા. આ આ ભોયરો મતલબ અહીંયાથી ગેડી નીકળે છે એવી લોકવાયકા હે.
હા, કે છે ભાઈ એનું કાં છે કે આખો જોવા કોઈ જેવું નથી, ઉકેડામાં કે નીકળ્યો છે.
હા હા. અચ્છા, અહીંયાથી ગેડી ઉકેડામાં ચાક નીકળે.
હા, ઉકેડામાં.
હા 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 હા. અને માથે જૂના સમસાનિયા છે ને?
ના, જૂના, આ જૂના સંસાર.
હા, એ ઘણા જૂના લાગે.
હમ
બહુ સારું બહુ સારું. હવે આપણે જઈને જોઈ કે ભીમ છે કે ભીમ ભાગી ગયા હે.
<laughs> ભીમ તો હવે એનું કાં છે કે આગળમાં
ના ના, આ તો હવે ભાઈ આ તો ખાલી મજાકની વાત થાય કે અહીંયા આટલું બધું ક્યાંય આ વોકરામાં ભોયરો નથી એવું અહીંયા છે, એટલે મજુ એ કાંઈક તો હોવું જ જોઈએ ને એમ.
ભાઈ મારા ભાઈ આવડે ને શું ખબર પડે, આગળનો જૂના જમાનાનું હોય એનું કાં છે કે પાંડવાનું હશે કે કિસાન હશે.
હમ. એટલે એમાં જ ભાગર હોવી એટલે એ તો ઘણો આગળ ઢર્યા પછી ભાગર આવતી.
હમ
તે ભાગર છે એવું મતલબ ક્યાં કીધું
હવે એ તો જોયા વાળા કરતા હોય છે, જોયા વાળા આવે એ.
એ? અચ્છા, એ કહેતા હોય.
આમાં જીગર તો નથી પડે ને કોઈની, આમાં ઢરવું તો તકલીફ પડે ને.
હા હા, હવે માલિકો ગરમી થાય બીજું કઈ હોય નહીં ખાતરે હું.
<laughs> જનાવર હોય ભાઈ,
હા, આ બોરી નાખેલ છે ને કાંટા બાટા નાખી, એટલે આ બોરિયાનો મતલબ શું કે મેં મને ઢરી જતા હશે.
એ પૂરી નાખ્યું હોય. હા, ઢળી જાય, જનાવર કરી જાય ને કોક.
હા, જનાવર બનાવર ઢરી જાય ને પછી કોઈક માણસ જાય તો ફાડી ખાય.
હમ સારું થાય.
ઈ ઈ ઈ ઈ જ ગણતરી ને.
હા, એ જ ગણતરી.
બહુ સારું બહુ સારું. હવે આપણે જઈ જોવા.
એનું તો સરકાર લે ખીસ, સરકાર લે.
હે હા, એ સરકાર તપાસ કરે તો સાચી વાત. આપણે તો હવે જોઈને હાલ્યા જાય, આપણે તો એવડી પોશ હોય ને.
<laughs> હા, પોસ્ટ ના હોય.
હા હા, બહુ મજા આવી ગઈ. આ બતાવો તો વાંધો નથી ને યુટ્યુબમાં માણસ જોયે તો વાંધો નથી ને?
ના ના, જોયામાં શું એમાં જોયામાં તો કઈ વાંધો આવે ને.
હા, એ તો કહું કે ભાઈ આ કાકે આટલી માહિતી દીધી છે એને ખબર હતી, બાકી તો કઈ આ પૂરેપૂરી તો ખબર ના જ હોય ને.
હમ.
આ કેટલું ભોયરું ઊંડું હતું તમારી
ભોંયરું ઘણું ઊંડું હતું, માણસ હાલ્યો જતું એટલું ઊંડું હતું.
એમ?
હોય
તો આ આમ કે તમારા હા ભરે ત્યાં સુધી એમ અહીંયા પંદર વીસ ફૂટ કે વધારે
એવું હતું, એક ફૂટ જેવું તો હતું.
એમ ઊભો મણ હાલ્યું આવે એવું?
હોય હા, ઊભો આટલી ભાઈ તો ઊભો જ હાલ્યો જતો, આગળ થોડુંક રડવું હતું, નકા તો ઊંડો હતો.
અને કઈ રીતે આ આ કઈ રીતે ભોયરા ભીમ ભોયરાથી ઓળખાય કઈ રીતે?
હા, ભીમ ભોયરા છે.
અને આ ભોયરું ચાની રહે એવું લોકો આયકા?
શેઠ આ કેવતા કેવકમાં આવે છે, શેઠ ગેડી નીકળતો.
અચ્છા અચ્છા અચ્છા. અને આ કાંટા બાટા કેમ નાખ્યા તો તમારી નજરે?
હા, તો બંધ કરાય તો આ કોઈ અંદર ઢળી ના જાય એટલે.
અચ્છા, ઢળી જાય તો ખોરાઈ જાય, આગું હાલ્યું જાય.
હા, બસ આગ વાલ્યું જાય.
અને અચ્છા, અહીંયા આ ભોયરે કોઈને આવવું હોય તો આ અહીંયા એડ્રેસ કઈ રીતનું હોય?
અહીંયા આવવું હોય તો આમ હમી પરથી લીધે ઓળખાય. આમ તો લાંબુ તો આમ ગેડી વાળો ભોંયરો અહીં નીકળે, પણ લાંબો માણસોને ખબર નહીં.
ના ના, આપણે અહીંયા એડ્રેસની વાત કરો.
અહીંયા એડ્રેસ તો લાંબુ તો મારી જોડે કાંઈ છે નહીં.
વાંધો નહીં, તો એ કાપી નાખે વિડીયો. તો હા, એ છે ગુરુ.
એ ગુરુ આવ્યા હતા અહીંથી કોરડીથી, એ અહીંથી કહેતા હતા કે અંદર દીવો થાય.
અચ્છા, એમ.
હોય
અચ્છા અચ્છા, એ ડર્યા હતા કે એ કયા આધારે કહેતા હશે? કાંઈ કાંઈ?
એ આમ અહીંથી જોયું હતું એણે, એને એવું દેખાતું કે અંદર દીવું થાય.
હા, દીવો એમ.
હા, દીવો. હો,
અચ્છા, એ આ કેટલા વર્ષ પહેલાની વાત છે તો?
આ બે વર્ષ પહેલાની વાત છે.
અને બે વર્ષ પહેલા બીજો કોઈક ઢર્યો હતો ને કે એ એને એમ કીધું અંદર અંજવાળું થાય
હા હા, એ એમ કહેતા અંજવાળું થાય છે અંદર. મતલબ આ શેઠ કોઈ પોગતો નહીં, આ ઓરેથી જોવે છે તો અંજવાળું દેખાય.
એમ. અચ્છા અચ્છા, પછી અંદર હિંમત કરે નહીં, અંદર લાગે બીક.
હા હા, અંદર લાગે બીક.
હા હા, બહુ હા,
હવે તો પુરાઈ ગયું હોય, નકર તો આ તો ઊંડું હતું પેલા.
ઊભે ઊભે મણ હાલ્યું જાય.
હા, બસ.
બહુ સારું, બહુ સારું. ધરતી માતાને પ્રણામ કરી અને હવે આપણે બીજા સ્થળ ઉપર જઈશું. ત્યાં સુધી જય હિન્દ.